મિત્રો, કોઈ પણ નવો ધંધો શરૂ કરતા પહેલાં એક મગજમાં વાત માની લેજો કે હંમેશા કોઈ પણ નાનો ધંધો શરૂ કરજો અને એકદમ ઓછી મૂડીથી શરૂ કરજો. જો તમારી પાસે મિનિમમ ઓછું રોકાણ હોય તો, તમારી પાસે ખૂબ પૈસા હોય અને તમારી પાસે ધરું રોકાણ કરવાના રૂપિયા હોય તો તમે ગમે એવડો ધંધો કરો, વાંધો નથી, પણ ઓછી મૂડીમાં હંમેશા નાનેથી શરૂઆત કરવી જોઈએ, આવો મારો અનુભવ કહે છે. કારણ કે જો તમે મોટો ધંધો કરશો, વધારે પડતો ખર્ચો કરશો, તો ફર્નિચરથી માંડીને પીઓપી હોય કે તમે દુકાનની અંદર માલ નાખવાનો હોય તો એમાં તમારે એક મગજમાં શંકા અને ડર પેસી જશે કે મારે ચાલશે તો ઠીક, જો નહીં ચાલે આ બિઝનેસ તો બંધ કરવો પડશે, તો હું લોનના હપ્તા ક્યાંથી ભરીશ, ઘર ખર્ચ મારો કેમ કાઢીશ, અને એ ટેન્શનમાં ટેન્શનમાં તમને બિઝનેસમાં વધારે પડતું ધ્યાન નહીં આપી શકો. જો આ નાનેથી શરૂ કર્યું છે તો તમારે સો ટકા બિઝનેસમાં ધ્યાન રહેશે અને કદાચ તમને મનમાં એમ થઈ જશે કે જો બંધ પણ કરવું પડે તો ઝાઝો ખર્ચો આપણે કર્યો નથી, બરાબર? એમ કરીને તમારી દુકાન પણ ઉપડી જશે. કારણ કે જ્યારે મગજમાં ટેન્શન ન હોય ત્યારે નવા નવા આઈડિયા પણ આવતા જતા હોય, બરાબર? તો ફ્રેન્ડ્સ, ચાલો મિત્રો આજે એવો એક નાનકડો બિઝનેસ આઈડિયા વિશે જાણીએ કે જેની અંદર તમારે વીસથી પચીસ રૂપિયાની વસ્તુ ડાયરેક્ટ સો કે એકસો વીસમાં વેચાતી હોય. મિત્રો, આજે હું તમને વાત કરી રહ્યો છું કે બાળકો હોય, નાના બાળકો, એની માટેના રમકડા, કે રમકડા પછી ડિજિટલ હોય કે ફિઝિકલ હોય, અત્યારે નત નવા જાતના જેમ તમે થંબનેલમાં જોયા એવા બધા રમકડા આવતા હોય કે નાનું બાળક રડતું હોય તો એનું રેકોર્ડ કરીને સામેવાળો કહેવાય કે બાબલું અથવા કોઈ પણ જે જાતનો થોર હોય એ પણ રડે અને આમ કરીને ડાન્સ કરે, બરાબર? આવો તમે જોયો હશે, યુટ્યુબમાં પણ વિડીયો જોયા હશે, ઇન્સ્ટાગ્રામમાં પણ જોયા હશે. તો આ પ્રકારના રમકડા હોય, બીજા નાના મોટા નાના બાળકોના શૂઝ હોય, બરાબર? તો આનો મિત્રો તમે હોલસેલ અથવા રિટેલ બિઝનેસ કરી શકો છો. ઘણા બધા એવા લોકો છે કે જે સાવ ઓછી મૂડીમાં રોકાણ કરવા માગે. હવે આની અંદર મિત્રો તમે કદાચ દુકાન શરૂ કરો અને પચાસ હજારનું તમારે ફર્નિચર ને આન તે કાચને એવું બધું થાય ચાલીસ પચાસ હજારનું, તો ચાલીસ પચાસ હજારનો તમે માલ નાખો તો દુકાનમાં તમારે ખૂણો પણ ખાલી ન રહે, એટલો બધો તમારી દુકાનમાં માલ આવી જાય, બરાબર? તો આવો ધંધો તમારે શરૂ કરવો જોઈએ. અને તમે અમદાવાદ જાઓ, મુંબઈ જાઓ અથવા તો દિલ્હી જાઓ, ત્યાંની બજારોમાંથી તમને સાવ એકદમ મેન્યુફેક્ચર પાસેથી સસ્તા અને સારી ક્વોલિટીના રમકડા અને ટ્રેન્ડિંગ જે હોય એ વસ્તુઓ તમારે લાવવાની રહેશે. અને માર્કેટમાં મિત્રો તમારે ધક્કા રહેશે, એનું કારણ છે કે આમાં રોજ નવી નવી ચીજ વસ્તુઓ આવતી જાય છે અને ધીરે ધીરે તમે ફેમસ થતા જાઓ પછી તમે આનો હોલસેલ બિઝનેસ પણ કરી શકો છો. કેમ કારણ કે હોલસેલ બિઝનેસમાં મિત્રો તમારે ખૂબ સારું પડે, ભલે તમને નફો ઓછો મળે પણ બીજા દુકાનવાળા ધંધો કરતા હોય અને તમારે કહેવાય કે બેઠા બેઠા ઓર્ડર જ લેવાના હોય, બરાબર? રિટેલ કસ્ટમર સાથે તમારે ખોટી માથાકૂટ નથી થતી અને તમે એક નાનકડી દુકાન પણ ચલાવી શકો છો કે જેની અંદર તમારે નાના નાના રમકડાના અંતે બધું વેચી શકો છો, બરાબર? અને બીજી વાત એ તમને કહી દઉં કે તમે હોલસેલ ભાવમાં લાવીને હાવ સસ્તામાં અહીંયા ઓનલાઈન એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપર જીએસટી નંબર લાવીને પણ રજિસ્ટ્રેશન કરીને વ્યવસ્થિત રીતે સામાન વેચી શકો છો અને બીજા કરતાં ઓછા ભાવમાં. પહેલાં જોઈ લેવાનું કે બીજા શું ભાવમાં વેચે છે. જો એ ચાલીસમાં વેચતા હોય તો આપણે ત્રીસ રાખવાના, એ બસોમાં વેચતા હોય તો આપણે એકસો સાઠ સિત્તેર રાખી દેવાના, બરાબર? જેમ ઓછો ભાવ હશે એમ લોકો તમારી વસ્તુ વધારે જોશે, વધારે મગાવશે અને વ્યવસ્થિત રીતે તમારું અંદર કહેવાય કે આઇટમ રેન્ક કરી જશે, બરાબર? અને કદાચ આ ન આવડતું હોય તો યુટ્યુબમાં ઘણા બધા વીડિયો છે, એ પણ તમને શીખવાડી દેશે સ્ટેપ બાય સ્ટેપ હિન્દીમાં, ગુજરાતીમાં કે કઈ રીતે આમાં તમારે વ્યાપાર કરવો. તો મિત્રો ધંધો શરૂઆત નાનેથી કરો અને પછી એને ઉપર મોટે લઈ જાઓ. જો મોટેથી કરશો તો તમારે ખાડામાં પડવાનો વારો આવશે. નસીબ સારા હોય તો ચાલી જાય છે, બાકી ઘણા ખરાને મેં એવા જોયા છે મિત્રો કે પછી લેણું થઈ જાય, કર્જ થઈ જાય અને એ હપ્તા ભરવાના પૈસા પણ હોતા નથી. જય હિન્દ, વંદે માતરમ સાહેબ.